સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટ્યા ખાતે એક રેડ કરવામાં આવી હતી જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી જેમાં અમે લોકોને બાદમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં એવી ખોલ ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા એવી રીતે બાદમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા તપાસ કરતા અને તમારું ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો થી પચાસ હજાર પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોન વિશ્વાસ આપતા કે એક થી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન રૂપીઝ લોન પ્રોસેસિંગ ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા

અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે ફિઝિકલી જે આરોપી છે અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી રહી કે કેવી રીતે લોક મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલ્યું છે હાલ માર્કેટમાં તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી અને

દર દિવસ તમે સમજી શકો વીસ થી ત્રીસ જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે તમ અમે લોકોને લાગે છે કે 10 લાખ રૂપિયા જેટલા નું એમને સુધી બિલ્ડિંગ કરી કરી છે એટલે કેટલો સુધી લોકો સાથે લોન નું સેટલ આપી કરી છે અ મહિના એમ લાગે છે કે 600 થી 700 જેટલા વિક્ટિમ્સ થઈ શકે તો અત્યાર સુધીમાં 3000 જેટલા થશે 3000 3000 હા છેમ 6 મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે 6 મહિનાથી ચાલે છે એટલે લોકો ભાઈ નંબર કેવી રીતના કરે છે મેં પર આડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો આડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય પછી એ મોબાઈલ નંબર આધાર એ લોકો ટેલિકો ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા તો તમે હવે એમને કોલ કરીને એમની પાસેથી એમને કન્વિન્સ કરીને એમની પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો